porbandar શહેરમાં દાયકાઓથી ગાય ખુંટીયા અને કૂતરા જેવા રખડતા ભટકતા પશુઓનો બેફામ ત્રાસ જોવા મળે છે. એટલું જ નહીં, પરંતુ આવા પશુઓના કારણે અનેક લોકો મોતને પણ ભેટી ચૂક્યા છે. તેમ છતાં જવાબદાર તંત્ર ઊંઘમાં જોવા મળી રહ્યું છે. આ મામલે અનેક વખત પાલિકા અને મહાપાલિકા તંત્રને રજૂઆતો કરાઈ છે, તેમ છતાં કોઈ નિકાલ થતો નથી. પોરબંદરમાં આખલા યુદ્ધની હડફેટે અનેક લોકો આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ આવા આખલા યુદ્ધની હડફેટે આવેલા ઘરના મોભીનું મોત નીપજ્યું હોય અને તેનો પરિવાર નોંધારો બની ગયો હોય તેવા બનાવો પણ પોરબંદરમાં સામે આવ્યા છે. પોરબંદરની અનેક સંસ્થાઓ દ્વારા આ રખડતા ભટકતા પશુઓના ત્રાસમાંથી મુક્તિ અપાવવા અનેક રજૂઆતો પણ થઈ છે, પરંતુ અગાઉના કોઈ સત્તાધીશો જાણે પોરબંદરના નગરજનોની પીડા સમજતા જ ન હોય તેમ આ સમસ્યાનું નિરાકરણ કર્યું નથી. રખડતા કૂતરાઓના કારણે રોજના લગભગ 15 જેટલા ડોગ બાઇટના કેસ સરકારી હોસ્પિટલમાં નોંધાયા છે. ખાનગી હોસ્પિટલોમાં જનારા લોકોની સંખ્યા અલગથી હોઈ શકે છે, જેના પરથી ફલિત થાય છે કે પોરબંદરમાં કૂતરાઓનો પણ કેટલો ત્રાસ છે. તો બીજી તરફ સમગ્ર શહેર જાણે છે કે આખલા યુદ્ધના કારણે અનેક માનવ જિંદગીઓ મોતના ખપ્પરમાં હોમાઈ ચૂકી છે. એટલું જ નહીં, પરંતુ લોકોના વાહનો સહિતના મુદ્દામાલને પણ નુકસાન થયું છે. લોકોને આવા રખડતા ભટકતા પશુઓના ત્રાસમાંથી મુક્તિ અપાવવાની જવાબદારી નગરપાલિકાની હોય છે, પરંતુ પાછલા સત્તાધીશો પાસે અનેક આવી રજૂઆત હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેને કારણે દિન પ્રતિદિન લોકો તેનો ભોગ બની રહ્યા છે. પરંતુ હવે લોકોની સહનશક્તિની હદ આવી ગઈ છે, ત્યારે લોકો તાકીદે આ સમસ્યાના નિરાકરણની માંગ કરી રહ્યા છે. Ashok Thanki, Gujarat News, Porbandar.